છાબલિયા ગામની મહિલાએ સરપંચ માટે ફોર્મ ભરતા દિવ્યાંગો સમર્થનમાં આવ્યા. ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે ફોર્મ ભરાઈ રહ્યા છે અને સરપંચ બનવા ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એવામાં વડનગર તાલુકાના છાબલિયા ગામની મહિલાએ સરપંચ માટે ઉમેદવારી કરતા દિવ્યાંગ લોકો પણ સમર્થનમાં આવતા અનોખી ઘટના જોવા મળી છે. લોકોની મદદ કરવા માટે જાણીતા શીતલબેન ઠાકોર ફોર્મ ભરવા આવ્યા ત્યારે તેમની સાથે મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. શીતલબેન ઠાકોરે વડનગર હાટકેશ્વર મહાદેવના દર્શન કરી મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે તેમણે પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, વડનગર, મહેસાણા.
ગામમાં મેં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાઈ છે અને દરેકને હું આશા રાખું છું કે દરેક ગામજનો મને મત આપીને જંગી બહુમતથી વિજય બનાવે અને દરેક મહિલાનો રોડ, રસ્તા, દરેક પ્રશ્નોનો હું ઉકેલ કરીશ. બાળકોનો આંગણવાડીથી સ્કૂલ બિલ, દરેક પ્રશ્નોનો હું નિકાલ લાવીશ અને મને ગામજનો પર પૂરેપૂરો ભરોસો છે કે એ લોકો મને જંગી બહુમતથી જીતાડશે.
આપણે અભ્યાસ કેટલો કરેલો છે?
અભ્યાસ હું ગ્રેજ્યુએટ છું, કોલેજ પૂરી કરી છે, આઈટીઆઈ કરેલી, એમએમબી કરેલી છે અને કોપાનો કોર્સ બી કરેલો છે.